આપણી સાથે સાબરકાંઠા જિલ્લા લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર Bhikhaji Thakor જોડાયા છે. કેટલાક વાદ વિવાદ સાથોસાથ સમગ્ર બે જિલ્લાની જનતાના માટે ઠાકોર કોમ્યુનિટી કહેવાય, સૌથી વધારે મતદારોનું પ્રતિનિધિત્વ કરી રહ્યા છે. કેટલીક વાતો જાણીશું. સાહેબ, જે રીતે વાત કરવામાં આવે, સાબરકાંઠા જિલ્લામાં જે પ્રકારની સ્થિતિ છે, બે જિલ્લાઓ છે, સતત ત્રણ લોકસભા બેઠક ખૂબ મોટા માર્જિનથી જીતતા આવ્યા છો, શું કહેશો?
આમ તો સાબરકાંઠા લોકસભા સાબરકાંઠા અને અરવલ્લી બે જિલ્લાઓ સાથે જોડાયેલી છે, પરંતુ અમારું ભારતીય જનતા પાર્ટીનું સંગઠન મજબૂત છે. મને લાગે વળગે ત્યાં સુધી બંને જિલ્લામાં કંઈ મને રાજકીય ક્ષેત્રે ચૂંટાઈને વહીવટ કરવાનો હોય કે સહકારી ક્ષેત્રે અને સંગઠન ક્ષેત્રે, ત્રણેય ક્ષેત્રે મેં બંને જિલ્લામાં કામગીરી કરી છે. એટલે બંને જિલ્લામાં હું પરિચિત અને જાણીતો ચહેરો છું. એના આધારે મને કોઈ પણ ગામમાં કે એ તકલીફ પડવાની નથી અને એના આધારે અમે લોકોની વચ્ચે જઈશું અને જંગી બહુમતીથી જીતીશું એવો મને પોતાનો વિશ્વાસ છે.
ખાસ કરીને જ્યારથી આપને ટિકિટ મળી છે ત્યારે સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થઈ રહ્યો હતો. આપને ખાસ કરીને કોમ્યુનિટીની વાત હતી, જાતિની વાત હતી, એક તરફ ડામોરની વાત હતી, ઠાકોરની વાત હતી. સાહેબ, શું છે આખો મામલો? સમગ્રતયા મામલામાં સત્ય કેટલું?
જે મીડિયાના મારફતે જે મેસેજ વાયરલ થયો હતો, વોટ્સઅપ મારફતે અને અન્ય રીતે ચેનલો મારફતે ફરતો હતો, એ બિલકુલ કોઈક વિરોધીએ મૂકેલો તથ્ય વિહોણો હતો. એમાં કોઈ પણ પ્રકારનો કન્ફ્યુઝ જેવું છે જ નહીં. હા, હું ચોક્કસ ડામોર જ્ઞાતિનો છું, પણ અમારા જે બોર્ડરના તાલુકા છે ત્યાં ખૂબ મોટા પ્રમાણમાં ઠાકોર સમાજની ડામોર જ્ઞાતિ મૂળ લખાવતી વસ્તી આવેલી છે અને એ પૈકીનો છું. પરંતુ મને રાજકીય એવું લાગ્યું કે ઠાકોર કોમિટી કરવાથી બધે એનો મેસેજ જતો હોય છે, તો મેં 2018ની અંદર મારા ઠાકરા અને ડામોરમાંથી એનું ગેજેટમાં સરકારમાં થતું હોય છે અને મેં એમાંથી ઠાકોર કરાવ્યું છે અને મેં 2018માં એને ઠાકોર તરીકે ગેજેટમાં પ્રસિદ્ધ કરાવ્યું છે. એટલે બિલકુલ ઠાકોર તરીકે જ ઓળખાવું છું અને એ મેસેજ છે એ ખોટું છે.
આપની દ્રષ્ટિએ સાબરકાંઠા લોકસભા બેઠકમાં એવા હજી કયા કામો છે જેને પ્રાધાન્યતા આપવાની બાકી છે?
આમ તો વિકાસના ઘણા બધા કામો થયા છે કેન્દ્ર સરકારની, ખાસ કરીને 10 વર્ષમાં જે નરેન્દ્રભાઈની સરકાર છે એના મારફતે. પરંતુ એમાંય મોટા કંઈ રેલવેનો કોઈ પ્રશ્ન હોય અને ખાસ કરીને મારી દ્રષ્ટિએ એવું લાગે છે કે રોજગાર માટેનું કંઈ સર્જન કરવાનું થાય તો એ મોટી ઇન્ડસ્ટ્રી કે આવું બધું કેવી રીતે આવી શકે. અને બોર્ડરના એરિયામાં જે ડુંગર એરિયા છે ત્યાં પણ આપણે સોલર કે અથવા જંગલોનું ડેવલપ કરીને પણ રોજગારીની તકો ઊભી થાય એવા મારા પ્રયત્નો રહેશે.
સાબરકાંઠા જિલ્લાની જનતા, અરવલ્લી જિલ્લાની જનતા, મતદાર પાસે આપ જ્યારે જઈ રહ્યા છો, શું હશે આપનો સંદેશ?
મતદારને બિલકુલ સ્પષ્ટ સંદેશ, લોકો આની રાહ જોઈને બેઠા છે કે ક્યારે ચૂંટણી આવે અને ઉમેદવાર તરીકે તો નિમિત્ત છું, પણ નરેન્દ્રભાઈને અમારા મત આપવા છે એ બિલકુલ લોકો નક્કી કરીને બેઠા છે. કારણ કે જ્યારે 500 વર્ષ સુધી ભગવાન રામ મંદિરની આપણે એને પ્રાણ પ્રતિષ્ઠા કરવાની કે ભગવાનના રામ મંદિરમાં બિરાજવાની એ આપણે રાહ જોઈને બેઠા હતા, એ સપનું હતું. અને ભારતીય જનતા પાર્ટી જ્યારે 2 સીટો પર જીતી ને ત્યારે પણ અમારું આ સૂત્ર હતું કે અમે સત્તામાં, પૂર્ણ સત્તામાં આવીશું ત્યારે અયોધ્યામાં ભવ્ય રામ મંદિરનું નિર્માણ કરીશું અને ભગવાનને અંદર બિરાજમાન કરીશું. એ સપનું પૂરું થયું છે. સાથે સાથે 370ની કલમ હટાવીશું, એ પણ અમે સપનું પૂરું કર્યું છે. અને વિકાસના કામો કે જે ગણ્યા ગણે તમારે મારે એના માટે કલાકો લેવા પડે એટલા બધા વિકાસના કામો કર્યો છે. છેવાડા માનવીનો પણ વિકાસ થાય એ પણ કર્યો છે. અને એનાથી વિશેષ કે એમાં અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાનું યોગદાન છે. વિશ્વની સૌથી મોટી પાર્ટી એટલે ભારતીય જનતા પાર્ટી. અમારા બૂથ સુધીના કાર્યકર્તા, એની ટીમ, અમારા પેજ પ્રમુખ સુધીના કાર્યકર્તાઓ ચૂંટણી રાહ જોઈને બેઠા છે. જેવી ચૂંટણી જાહેર થાય એટલે બિલકુલ અમે સજાગ છીએ અને અમારા વિકાસના આધારે મને વિશ્વાસ છે કે અમે જંગી બહુમતીથી ભલે 3 વખત જીતું છે, એનાથી લીડથી પણ આ સીટ અમે જીતવાના છીએ એવો પૂરો મને વિશ્વાસ છે.
આખરી સવાલ સાહેબ, જ્યારે મતદારોની વાત છે, સતત છેલ્લી 3 ટર્મથી ક્ષત્રિયમાં ટિકિટ આવતી છે, સૌથી વધારે મતદારો છે. અન્ય સમાજો માટે ની વાત કરવામાં આવે, ચાહે ક્ષત્રિયની વાત કરવામાં આવે, મતદારો મામલે જ્યારે આપ જનતા જનાર્દન વચ્ચે જઈ રહ્યા છો તો એવી કઈ બાબતો છે જેનાથી સાબરકાંઠા જિલ્લા, અરવલ્લી જિલ્લા લોકસભા બેઠકનો વિકાસ થાય અને એવા કયા કામો છે કે જેને પ્રાધાન્ય આપવામાંથી આ જિલ્લાની ખરેખર જે પ્રકારે વિકાસની વાત છે, ક્યાંક ને ક્યાંક હજુ પાણીના મુદ્દા કેટલીક જગ્યાએ છે, સાથોસાથ ઇન્ડસ્ટ્રીની બાબત છે, એને પ્રાધાન્યતા વધુ આપી શકાશે?
આમ તો જે તમે સમાજની વારી 3 વખતથી ઠાકોર કે ક્ષત્રિય સમાજને આપવામાં આવે છે. ભારતીય જનતા પાર્ટી એવો પક્ષ છે કે એ કોઈ સમાજવાદ પર ચાલતો નથી. ભલે હું ઠાકોર સમાજની મારી કોમ્યુનિટી છે અને હું એવા આધાર પર છું એ બાબત એટલા માટે કે અહીંયા અમે વિકાસની રાજનીતિ કરીએ છીએ. આજે એક આપણે બધા જાણીએ છીએ કે નરેન્દ્રભાઈ એક આપણા Gujarat ના પનોતા પુત્ર, વિશ્વના સર્વાધિક નેતા, પણ પરિવાર સામાન્ય પરિવારમાંથી આવ્યા હતા અને આજે દેશનું સુકાન કરી રહ્યા છે. જ્યારે મારા જેવા એક કાર્યકર્તાની પસંદગી થઈ છે ત્યારે હું પણ કહીશ કે વર્ષોથી મેં 25 વર્ષ ભારતીય જનતા પાર્ટીમાં રહી અને નાના મોટા કામો કર્યા છે અને આ કામોના પરફોર્મન્સના આધારે જ્યારે મારી પસંદગી થઈ છે ત્યારે હું ચોક્કસ મોટા કામો તો ખરા, પણ હું તમને નાના પણ કામો ઘણી બતાવીશ કે અમુક નાના કામો નાની પ્રજા માટે પણ હોય છે કે એક વિધવાનું ફોર્મ કેવી રીતે ભરી શકાય, વૃદ્ધ પેન્શન જેવી યોજના તો એ પણ કેવી રીતે પ્રજા સુધી પહોંચી શકે અને એમાં હું પૂરેપૂરો માહિતગાર છું. એક હું સરસ વાત કરીશ તમને કે મારા સમયકાળ દરમિયાન કોઈ આપણી રાજ્ય સરકાર 95માં કેશુબાપા બન્યા પછી આવી છે કે કોઈ કિસાનનું મૃત્યુ થાય એના પહેલાં નહોતું, તો પહેલાં 50,000 લાખ રૂપિયા અને આજે 2 લાખ રૂપિયા સુધીની સહાય ખેડૂત માટેની સરકાર કરી રહી છે. રાજનીતિની અંદર આવ્યા પછી મેં આવા મેઘરજ અને આજુબાજુના વિસ્તારમાંથી કોઈ ખેડૂતનું અકસ્માતે મૃત્યુ થાય એવા 29 જેટલા કેસ મેં પાસ કરાયા છે. આ મારી એમાં ખૂબી છે અને હું બધાને કહું છું કે જિલ્લાનો કોઈ એવો આગેવાન નથી, ઘણી વખત પૂછતા હોઈએ તો કે મેં તો આવું કંઈ કરાયું નથી, પણ મારી પાસે આ એનું વિઝન છે અને કોઈ ખેડૂતનું અકસ્માતે મૃત્યુ થાય ત્યાં પહોંચી જાઉં છું, એને એડી દાખલ કરાવું, એનું પીએમ કરાવું અને એને જ્યાં સુધી 2 લાખનો ચેક ના મળે ત્યાં સુધી હું ધ્યાન રાખું છું. આવા મેં 29 કેસ પાસ કર્યા છે, એની યાદી જોઈએ તો પણ મારી પાસે અવેલેબલ છે.
જી ચોક્કસથી, જે પ્રકારે ઉમેદવારનું કહેવું છે, જે પ્રકારે એમનું રીઝન અને વિઝન છે, જોવું એ રહે છે કે આગામી સમયમાં સાબરકાંઠા લોકસભા બેઠક ઉપર વિજયનો જો સરતાજ છે એ કોના શિરે રહેશે. હસમુખ પટેલ, Gujarat Tak, Sabarkantha.